ખડ પાણીને ખાખરા વળી ધરતી છે લાપડ યાર, ખડ પાણીને ખાખરા વળી ધરતી છે લાપડ યાર, વગર વાળ વગર દીવે વાળું કરે એવો મારો છે પાંચાળ. તો નમસ્કાર મિત્રો, રોકેટ ગુજુ બ્લોગમાં ફરી જ એક નવા વિડીયો સાથે હું Kher lalaji આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, તમે વિડીયોનો જે મારી પાછળ બેક સાઈડમાં જે હાલ મંદિર જોઈ રહ્યા છો એ મંદિર જોઈને તમને ખબર તો પડી જ ગઈ છે કે હું ત્રિનેત્રેશ્વર Mahadev એટલે કે તરણેતર ધામની અંદર હાલ ઉપસ્થિત છું. તો મિત્રો, અહીં વિશ્વનો સુપ્રસિદ્ધ મેળો જે અહીં યોજાય છે, તો એ મેળાનું જે મહત્વ છે કે આ મેળો ક્યારથી અને કેટલા સમયથી યોજાય છે, એની પાછળનું મહત્વ, એની પાછળનો ઇતિહાસ શું છે એ તમે કદાચ જાણતા નહીં હો. તો આ વિડીયોમાં તમને જાણવા મળશે. અને તમે મારી પાછળ જોઈ રહ્યા છો તો ત્રિનેત્રેશ્વર ભગવાનનું જે મહાદેવનું મંદિર છે તો એમની પાછળ એક પૌરાણિક ઇતિહાસ જોડાયેલો છે. અને અહીં તમે જોવો છો તો આ એક ઇતિહાસ છે, મહાભારત સાથે પણ જોડાયેલો છે. તો આ તમામ ઇતિહાસ વિશે આપણે વાતચીત કરવાની છે અને મંદિરનો સંપૂર્ણ ઇતિહાસ તમને આ વિડીયોમાં જોવા મળશે. તો વિડીયોના અંત સુધી મિત્રો બન્યા રહેજો. ચેનલમાં તમે ખાસ નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, આપણે તમામ અહીંનો જે ઇતિહાસ છે તમને જોવા મળશે. મંદિરની અંદર હાલ એન્ટર થઈ ગયા છે અને મિત્રો અહીં સરસ મજાની આપણે કોઈ હરિદ્વાર કે જવાની જરૂર નથી, કેમ કે અહીં સ્વયં ગંગાજી પ્રગટ છે. અને મિત્રો અહીં તમે જોઈ રહ્યા છો જે અત્યારે હાલની અંદર જે તુલસીનો ક્યારો તમે જોઈ રહ્યા છો ને, તો ત્યાં અર્જુન દ્વારા જે મત્સ્ય વેધ કરવામાં આવ્યો હતો મહાભારત સમયમાં, જ્યારે દ્રૌપદીનું જ્યારે અહીં સ્વયંભ રચાણો હતો ત્યારે સ્વયં અર્જુને અહીં આવી અને પાણીની અંદર જે પ્રતિબિંબ જોઈ અને માછલીની આંખ વીંધી હતી, તો એ આ જગ્યા છે. અત્યારે ત્યાં સરસ મજાનો તુલસીનો ક્યારો પણ બનાવેલો છે. તમે અત્યારે હાલ જોઈ રહ્યા છો, અત્યારે મેળાના લીધે એને શણગારવામાં પણ આવ્યો છે. અને આ સાઈડમાં તમે આવો તો સરસ મજાનો એ ફોટો પણ અહીં દર્શાવેલો છે. અને મિત્રો આપણે ત્રિનેત્રેશ્વર મહાદેવના અત્યારે હાલ દર્શન માટે પણ જવાનું છે. અને આજે તો મિત્રો ત્રીજ છે અને ચોથના દિવસે અહીં બાવન ગજની જે ધજા ચડાવવામાં આવે છે એમના પણ આપણે વિડીયો બનાવશું અને તમને દર્શન કરવાનો પ્રયત્ન કરશું. અને મિત્રો બાપુ દ્વારા સરસ મજાનો ઇતિહાસ પણ આપવામાં આવ્યો છે, તો એ પણ તમને વિડીયોમાં જોવા મળશે. અને મિત્રો આ જે આ જે મંદિરની જે તમે શિલ્પકામ જોઈ રહ્યા છો ને, ખૂબ જ અદ્ભુત અને આકર્ષિત મનમોહિત કરે ને તેવું છે. તો આ એ પણ તમે આ જોઈ રહ્યા છો. અને મંદિરમાં મિત્રો ખાસ કરી આપણે હમણાં મહાદેવના દર્શન કરવાના છે, તો આપણે બન્યા રહેજો વિડીયોમાં. અને ચેનલમાં મિત્રો તમે ખાસ કરી નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન માટે હાલ આપણે જઈ રહ્યા છીએ. અત્યારે મંદિરને સરસ મજાનું શણગારી દેવામાં આવ્યું છે. અને મિત્રો જે મેળાનું આયોજન થવા જઈ રહ્યું છે તો આ મંદિરની સજાવટ ડબલ થઈ જાય. અને મિત્રો અહીં પણ જોવો છો તો સરસ મજાના ઝુમ્મર. અને મિત્રો અત્યારે હાલ આપણે ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન માટે જઈ રહ્યા છીએ. તમે બે આંખવાળા મહાદેવના તો દર્શન કર્યા જ હશે, આપણે ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન કરવાના છે. તો વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ રહેજો, આપણે તમને ટૂંક સમયમાં જ દર્શન કરાવું. અને મંદિર ખૂબ જ તમને મનને આકર્ષિત કરે ને તેવું અત્યારે અદ્ભુત શણગારેલું છે.
હા મિત્રો, તમે જોઈ રહ્યા છો જે ગંગાને અહીં નદીને અહીં જે ઋષિઓ દ્વારા પ્રગટ કરવામાં આવી હતી, તો એ આ કુંડ છે. અને અત્યારે બધા ભાવિ ભક્તો જોવો છો ને તો અત્યારે સ્નાન કરી રહ્યા છે અને ઘણી બધી સિક્યુરિટી અત્યારે હાઈ, એટલે પોલીસ કર્મચારી ભાઈઓ પણ અહીં હાલ ઉપસ્થિત છે. તો આ તમામ તમને માહિતી આપવાની છે, તો વિડીયોમાં મિત્રો જોડાયેલા રહેજો. આ અત્યારે મંદિરના પરિસરમાં જોવો છો તો ઘણી જ બધી ભીડ લાગેલી છે અને જુઓ અત્યારે બધા ગંગા સ્નાન કરી રહ્યા છે.
છે. સતયુગની અંદર પાપાપુર્ણ નામનું વન હતું. હવે એ સમયની અંદર અઠ્યોતેર હજાર ઋષિ મુનિ અહીં તપ કરતા હતા. ત્યારે વિષ્ણુ ભગવાનને એવો નિયમ હતો કે એક હજાર આઠ કમળ પુષ્પ લાવી ચડાવીને પૂજા કરીને જમવાનો નિયમ હતો. એ પ્રમાણે વિષ્ણુ ભગવાન ડેલી સર્વિસ પૂજા કરતા. એ સમયમાં વિષ્ણુ ભગવાનને ગર્વ અભિમાન આવી ગયો કે મારા જેવો કોઈ પૃથ્વી ઉપર ભગત નથી. પછી શિવજી તો મનની જાણવાવાળા છે, એટલે ભગવાન શિવે વિષ્ણુની પરીક્ષા કરી કે એક હજાર આઠ કમળ પુષ્પ લાવીને પૂજા કરવા બેઠા, એમાં શિવજીએ એક અદૃશ્ય કરી નાખ્યું, એમાંથી એક કમળ ઓછું કરી નાખ્યું. એટલે વિષ્ણુ ભગવાન મૂંઝાણા કે હવે આનું પૂજા પૂર્ણ કરવા માટે મારે શું કરવું પડે? ત્યારે વિષ્ણુ ભગવાને આજે પાંચ ઋષિઓ હતા, ગાલવ ઋષિ, અંગીરા, બૃહસ્પતિ, માંડવ્ય અને ભૃગુ, આ પાંચે પાંચ ઋષિઓને આ જગ્યા ઉપર બોલાવ્યા. પછી એ ઋષિઓને કીધું કે આનું કૃપયા કરીને મને કાંઈ ઉપાય આપો કે એક હજાર આઠ કમળ પુષ્પ હું પૂજા પૂર્ણ કરું. ત્યારે પાંચેય ઋષિઓએ મત એવો કર્યો કે જમણી આંખ જે નયન છે એ કાઢીને જો તમે લિંગ ઉપર ધરો તો તમારી પૂજા પૂર્ણ થાય. પછી દાદાનું ત્રિશુલ લઈને વિષ્ણુ ભગવાને સ્વયં પોતાની આંખ લિંગ ઉપર ચડાવી કાઢી, ત્યાં લિંગમાંથી ભોળોનાથ પ્રગટ થયા. લિંગ ઉપર જે નેત્ર હતું એ સ્વયં શિવજી લઈને લલાટે લગાડ્યું. ત્યારથી લિંગનું નામ ત્રિનેત્રેશ્વર Mahadev કહેવાય છે.
પછી અહીંયા જે મહાભારતમાં અર્જુન દ્વારાનો જે અહીંયા ઇતિહાસ રહેલો છે એની વિશે માહિતી.
તો દ્વારપયુગની અંદર દ્રુપદ રાજાનું શહેર હતું, દ્રૌપદીનું ગામ કહેવાય છે આ. અને દ્રૌપદીનો સ્વયંવર આજે તુલસીનો ક્યારો છે એ જગ્યાએ દ્રૌપદીનું સ્વયંવર રચાણું.
ત્યાર પછી અહીંયા જે મછલીને અર્જુન દ્વારા આંખ લીધા એની વિશે થોડું.
તો બાર ગામનો ઊંચો સ્તંભ હતો એ સમયની અંદર, મહાભારત કાળની અંદર છ ગાવે ત્રાજવાતા અને છ ગાઉ ઉપર માછલી ફરતી એ સમયમાં. અને માછલીની પાણીમાં જોઈને ડાબી આંખ માછલીની ફરતી, માછલીની ડાબી આંખ વીંધીને અર્જુને પછી ડાબી આંખ માછલીની વીંધી. પછી અહીંયા ફેરા ફરવા દેવું નતું. પછી સુંદરી ભવાની ગામ છે સરાની બાજુમાં, અહીંયા પાંચ પાંડવને દ્રૌપદી અહીંયા ફેરા ફરે.
પછી ભગવાન શ્રી રામને અ, રાવણને માર્યો તે બ્રહ્મ હત્યાનું પાપ લાગ્યું હતું.
હવે રામાયણની અંદર ઉલ્લેખ છે કે અદ્ભુત રામાયણની અંદર કે રામ રાવણ રામે રાવણને કુંભકર્ણને બધાને માર્યા એટલે બ્રહ્મહત્યાનું પાપ લાગ્યું. પછી કોઈ પણ આપણે જોવો એટલે ખીલેલો માણસ એટલે સોળે સોળ કળા હોય અને નિરાશ થઈ જાય એટલે એની કળા કરે, એની આઠ કળાનો કહેવાય. એટલે સોળે સોળ કળાના રામચંદ્રજી ભગવાન આઠ કળાના થઈ ગયા. પછીના કુલગુરુ વશિષ્ઠ ઋષિએ પૂછ્યું કે હે રામ, તને શેની ઉપાધિની વ્યાધિ છે? ત્યારે રામ ભગવાને કીધું કે મારે મારા હાથે બ્રહ્મહત્યાનું પાપ થઈ ગયું છે, કૃપયા કરીને એવું કોઈ સ્થાન બતાવો કે જ્યાં જઈને હું પાપ ધોઈ નાખું. ત્યારે કુલગુરુ વશિષ્ઠ ઋષિએ કીધું કે સતયુગની અંદર જ્યાં અઠ્યોતેર હજાર ઋષિ મુનિઓ તપ કરતા, જ્યાં ત્રિનેત્રેશ્વર મહાદેવનું મંદિર છે, જ્યાં સ્વયં વિષ્ણુએ પૂજા કરેલી, એ ભૂમિ ઉપર જઈ તમે શિવ ત્રિનેત્રેશ્વર મહાદેવનું પૂજન કરી, કુંડમાં સ્નાન કરી અને સોત્રામણી નામનો યજ્ઞ કરી અને તમારું પાપનું નિવારણ કરો. પછી રામ અયોધ્યાથી આવ્યા ને એ પાપનું નિવારણ એમને.
ત્યાર પછી અહીંયા કહેવાય જે તરણેતરનો પ્રખ્યાત મેળો ભરાય છે અને રુચિ પાસમની દિવસે ઘણા સાધુ સંતો, એનો મહત્વ થોડીક જણાવો.
હવે આદિ અનાદિથી ચાલી આવતી આ પરંપરા છે. વિષ્ણુ ભગવાન પછી કણ્વ ઋષિ થઈ ગયા. અહીંયા કણ્વ ઋષિએ આ ભૂમિ ઉપર તપસ્થલી, આ ભૂમિ તપોભૂમિ કહેવાય. ખડપાણી ખાખરા પાણાનો પાર વગર દીવે વારું કરે ભલો અમારો દેવકો પાંચાળ. એવી આ પવિત્ર ભૂમિની અંદર દેવો અને ઋષિઓએ એ સમયની અંદર દેવો અને ઋષિઓ અહીં રહેતા.
જય હો.
પછી કણ્વ ઋષિને એવું થયું કે ભોળાનાથને પ્રસન્ન કરું. પછી કણ્વ ઋષિએ ઘણા સમય તપ કર્યું. કણ્વ ઋષિએ ભગવાન ભોળાનાથને પહેલી વખત વિષ્ણુ ભગવાને પ્રગટ કર્યા, બીજી વખત કણ્વ ઋષિએ પ્રગટ કર્યું. કણ્વ ઋષિએ કઈ રીતે પ્રગટ કર્યા? પાંચ મસ્તક, દસ પૂજા, ત્રણ નેત્ર, ડાબી બાજુ પાર્વતી, જટાની અંદર ગંગાજી, પોઠિયા સહિત લિંગમાં જ પ્રગટ થયા. પંચમુખી મહાદેવની સ્થાપના કરી છે આપણે. પછી કીધું કે તમે ઋષિ પંચમીના દિવસે હું પ્રગટ થયો છું. શિવે પોતે કીધું ઋષિ પંચમીના દિવસે પ્રગટ થયો. ઋષિ પંચમીના દિવસે આ બ્રહ્મકુંડ છે, બ્રહ્મકુંડની અંદર અમે ભૂર્યું છે, ત્યાંથી ગંગાજી પ્રગટ થાય છે હાલની તારીખની અંદર. અને હરિદ્વાર જવાની જરૂર નથી, ત્રિવેણી સંગમ છે, બ્રહ્મા વિષ્ણુ અને મહેશ ત્રણ કુંડ છે.
ત્રણ ગુણ છે.
હા, તે દિવસે ઋષિઓ અને દેવોથી આ મેળાની સ્થાપના કરી. પરંપરા ઋષિ પંચમીનો મેળો ચાલ્યો આવે.
ચાલો, પછી અહીંયા કહેવાય છે કે મહાદેવનું જ્યાં મંદિર તમે જોઈ રહ્યા છો ને, એ મંદિરની એક્ઝેક્ટ ત્રણેય ચારેય બાજુ કહી શકાય કે નાની નાની સરસ મજાની મૂર્તિઓ છે. તો થોડીક એના વિશે માહિતી આપો.
હવે એ જે મૂર્તિની એક વાત કરું તો તમને શિવને સૌ પ્રથમ નૃત્ય કર્યું તો શિવ ભગવાન શિવે.
શિવ તાંડવ
આ શિવ તાંડવનો નૃત્યની ચેનલ ભાગ છે એ બધી.
એની વાત છે. પછી એની પડખે મંદિરની એક્ઝેક્ટ જે છે ત્યાં એક પાપ પુણ્યની બારી આવેલી છે, એની વિશે
હવે અત્યારે એવું હતું કે રાજાશાહીની અંદર કે ત્યારે પોલીસ કે એવું કાંઈ હતું નહીં. પછી રાજાશાહીની અંદર એવું હતું કે જે કોઈ કર્મ કર્યું, ચોરી કરી, લૂંટ કરી, કોઈ પણ
સમય
ટૂંકમાં સમયની અંદર જે કાંઈ કર્યું હોય પાપ ખોટું થઈ ગયું એને અહીં લાવતા રજવાડાને. પછી અહીંથી હોરો પસાર કરે, ત્રણ વખત પૂછે કે આ કર્મ કરેલું છે, ચોરી કરી, ચોરીનું કે લૂંટ કરી, જે કાંઈ કે. પછી એમ કે નહીં નથી કરેલું તો એને હોરો પસાર કરે અને પછી હલવાઈ જાય. એટલે અહીંયા જે પૂજારી હોય હાથ ચંપલ મારે, પછી બહાર નીકળે, પછી એ પ્રમાણે સજા કરે. અત્યારે લોકવાયકા મુજબ એવી માન્યતા છે, ભગવાન શિવે એમ કીધું કે એ બારી અંદર પસાર થાય એટલે સો ટકા તમે પાપ કર્યું તો પચીસ ટકા ભોળોનાથ તમારું માફ કરે.
માફ કરે. તો આ રીતના કેવી સરસ મજાના જગ્યાના ઇતિહાસની વાત કરી તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
ઓમ નમો નારાયણ, જય ગિરનારી, ત્રિનેત્રેશ્વર Mahadev કી જય.
ઓમ નમો નારાયણ મહાદેવ, જય ગિરનારી, જય.
તો મિત્રો અત્યારે ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરની પરિસરની અંદર હાલ અમે છીએ અને મારી સાથે અલ્પેશભાઈ છે અને અત્યારે સરસ મજાનું વ્લોગિંગ મિત્રો કરી રહ્યા છે. અને મેળો આપણે જે યોજવાની તારીખ શું છે અલ્પેશભાઈ?
તારીખ છે છ, સાત ને આઠ.
આઠ. તો આ જે ભારત
મેન મેન વાત તો એ કે ભાદરવી સુદ ત્રીજ ચોથ અને પાંચમને દિવસે ભવ્ય મેળો ભરાય છે,
પાંચમ અને મેન મહત્વ આ પાંચમનું હોય છે અને ચોથના દિવસે અહીં બાવન ગજની જે ધજા ચડાવવામાં આવે.
ધજા ચડવામાં આવે છે.
તો મિત્રો આપણે આ તમામ જોવાનું છે અને ખાસ કરી તમે મંદિરની જે કોતરણી જે અત્યારે સરસ મજાની અદ્ભુત જે કરવામાં આવી છે ને, તો તે તમને દર્શાવું છું. તો આ રીતે તમે જુઓ, આ જે સરસ મજાની આવી નાની નાની કોતરણીઓ તમને જોવા મળશે. આખા મંદિરની માલિપા અંદર હાથી છે અને મહાદેવ છે, એવી આખી અદ્ભુત કોતરણી તમને મંદિરની અંદર, મંદિર તો નાનકડું એવું જ છે, પણ જે અદ્ભુત જે કોતરણી કામ કરી જે બનાવવામાં આવ્યું છે શિલ્પકામ, તો એ આપણે હાલ જોઈ રહ્યા છીએ. જે મારી પાછળ હાલ જોઈ રહ્યા છો જે પાપ પુણ્યની જે બારી છે તે અહીં છે. વર્ષો જૂના એમ કહેવાય છે કે ભગવાન શ્રી રામે જ્યારે રાવણનો વધ કર્યો, કુંભકર્ણનો વધ કર્યો, તેમને બ્રહ્મ હત્યાનું પાપ લાગ્યું હતું. તો ભગવાન શ્રી રામ સાક્ષાત આ જે પાપ બારીમાંથી પસાર થયા હતા, તો એમના પાપ તો નષ્ટ થયા હતા. તો એ પ્રકારે પાપ બારી બનાવેલી છે, પાપ પુણ્યની બારી એમાં કહેવાય છે. અને આની માઇલ પર હાચા ખોટાના પારખા પણ મિત્રો કરવામાં આવે છે. અને આ બધું પૌરાણિક છે, ઐતિહાસિક છે. આ લાવો આપણે ચૂકવો ન જોઈએ. આ બધું પૌરાણિક હજી આજની તારીખમાં પણ જોવા મળે છે. અને મિત્રો તરણેતરનો જે લોકમેળો છે તો એમ કહેવાય કે યૌવન સંસ્કૃતિ, આપણી જે ભારતની જે સંસ્કૃતિ છે, જે હોડા રાસ છે, જે તણતાળી રાસ છે, તો તમને આ બધું તરણેતરના મેળામાં જોવા મળે છે. તો એ પણ તમને અલગ વિડીયોથી હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ. તો શરૂઆત તો આપણે જે અહીં આ જે પાપ પુણ્યની જે બારી છે એ તમને બતાવું છું. તો વિડીયોમાં મિત્રો ખાસ કરી કન્ટિન્યુ રહેજો અને વિડીયોમાં મિત્રો સારી એવી કોમેન્ટ પણ આ કરજો.